મહાન ક્રાંતિકારી મહિલાઓ, લેખક બ્રહ્મવત્સલ, shantikunj, haridwar. અધ્યાય ત્રીજો, પહેલી શહીદ મહિલા પ્રીતિલતા. ઈચ્છા તો ઘણી હતી કે ગર્લ ગાઈડ સંસ્થામાં દાખલ થઈને સમાજ, દેશની સેવા માટે કંઈક કામ કરે, પરંતુ એક મુશ્કેલી હતી. પિતા પાસેથી સાંભળી રાખ્યું હતું કે ભારતમાં આ સમયે વિદેશીઓનું શાસન છે. તે દેશવાસીઓને ગુલામ બનાવીને એમની પ્રગતિ અને સુખના અવસર ઝૂંટવી રહ્યું છે. પ્રીતિલતાના મનમાં બાળપણથી જ આ શાસન પ્રત્યે ધૃણાના ભાવ ભરાયા હતા. ગર્લ ગાઈડ સંસ્થાના નિયમ પ્રમાણે બધા સ્કાઉટોને પોતાના દેશના વર્તમાન શાસન અને સરકાર પ્રત્યે નિષ્ઠા રાખવા માટે સોગંદ લેવા પડતા હતા. પ્રીતિલતાનું મન આ સોગંદ લેવા માટે તૈયાર નહોતું. બેનપણીઓનું દબાણ કર્યું ત્યારે તે સંસ્થામાં દાખલ તો થઈ, પરંતુ એણે ક્યારેય પોતાની માન્યતા વિરુદ્ધ સોગંદ લીધા નહીં, પછી ભલે તે આજ્ઞાનો ભંગ કરવાનો દંડ સહન કરવો પડે. કિશોરાવસ્થામાં જ દેશ પ્રેમનું બીજ ધીરે ધીરે અંકુરિત થઈ ગયું અને આગળ જતાં એક વૃક્ષ બની ગયું. સન 1857માં પણ સ્વતંત્રતા યુદ્ધની આગેવાની કરનાર રાણી લક્ષ્મીબાઈએ અંગ્રેજોના દાંત ખાટા કરી નાખ્યા હતા. આ વીર રાણીએ જ પોતાના આદર્શ બનાવીને પ્રીતિલતાએ એ સમયના અંગ્રેજોની ઊંઘ ઉડાડી દીધી હતી. જ્યારે તે પ્રાથમિક શાળામાં હતી ત્યારે એને એમાં દેશ, સ્વદેશ ભક્તિ, વીરતા, શૌર્ય, પરાક્રમ અને સાહસની પ્રેરણાઓ ભરેલી હોય એવા જ પુસ્તકો વાંચવા ગમતા હતા. થોડી મોટી થતાં અને સમજાઈ ગયું કે ખૂન, આતંક, લૂંટ, ધાડ વગેરે માનવતાની દ્રષ્ટિએ અપરાધ છે, પરંતુ જે લોકોના અત્યાચાર બંધ કરવા માટે એના સિવાય બીજો કોઈ ઉપાય ન હોય તો શું કરે? ઝાંસીની રાણી પ્રીતિલતાની પ્રેરણા હતી. અવિવાહિત રહીને દેશ સેવા કરવાનું વ્રત લેનાર કુમારી પ્રીતિલતાનો જન્મ ચટગાંવના એક સામાન્ય કુટુંબમાં થયો હતો. એમના પિતા જોગબંધુ નગરપાલિકામાં એક નાના પદ પર કામ કરતા હતા. પ્રીતિલતા પર એમને વિશેષ પ્રેમ હતો. આ કારણે તેઓ એને પુત્રીના રૂપમાં બેટો જ કહેતા હતા. પ્રીતિલતાએ ભાવિ જીવનમાં પ્રેમથી કહેવામાં આવેલા શબ્દ સાર્થક કરી બતાવ્યો. પોતાની આ લાડકી બેટી માટે સ્વયં દુઃખો વેઠીને પણ જોગબંધુએ ભણવાની પૂરી વ્યવસ્થા કરી. જોગબંધુ પોતાની બેટીને દેશની સ્થિતિના વિષયમાં પણ બતાવતા હતા. અહીંથી જ પ્રીતિલતાના મનમાં વિદેશી શાસનની વિરુદ્ધ વિદ્રોહના બીજ રોપાયા. હાઈસ્કૂલ અને ઇન્ટરની પરીક્ષાઓ પાસ કર્યા પછી તે બધું વધુ ભણવા માટે કલકત્તા ગઈ. એમણે અહીંથી બીએની પરીક્ષા પાસ કરી. પછી પિતાજી નોકરીમાંથી નિવૃત્ત થતાં કુટુંબની જવાબદારી સંભાળવા માટે પાછી ચટગાંવ આવી ગઈ. ઘડપણને લીધે જોગબંધુથી કોઈ કામ થતું નહીં, છતાં પણ એમણે પોતાની બેટીને આગળ ભણવા માટે કહ્યું. પ્રીતિલતા જાણતી હતી કે એના પિતા શારીરિક દ્રષ્ટિથી એટલા બધા અશક્ત થઈ ગયા છે કે ઘડપણમાં વધારે મહેનત કરવાથી શક્ય છે કે એમની તબિયત લથડી જાય. પ્રીતિલતાએ એમને ઘરે બેસીને આરામ કરવા માટે કહ્યું અને જોગબંધુની આંખમાં આંસુ આવી ગયા. એમની છાતી ગર્વથી ફૂલી ઉઠી કે મારી બેટી વાસ્તવમાં પુત્રની ખોટ ચાલવા દેતી નથી. હવે પ્રીતિલતા કોઈ કામ શોધવા લાગી. અહીંયા પણ એણે નિશ્ચય કર્યો કે અંગ્રેજો સામે નમતું જોખવું નહીં. જો કે એ સમયે ઊંચા પદ પર મોટાભાગે અંગ્રેજોની નિમણૂક કરવામાં આવી હતી. સારી નોકરી મેળવવા માટે એમની ચાપલુસી કરવી જરૂરી હતી. તે ધારણા તો અંગ્રેજોની ખુશામત કરીને સારી નોકરી મેળવી શકત, પરંતુ એણે સ્વાભિમાનનો સોદો કર્યો નહીં અને ચટગાંવ નગરપાલિકાની એક પ્રાથમિક શાળામાં અધ્યાપિકા બનીને જ સંતોષ કરી લીધો. એકવાર ચટગાંવમાં પ્રખ્યાત ક્રાંતિકારી નેતા સૂર્યસેન આવ્યા હતા. સૂર્યસેન સાચા દેશભક્ત અને વિપ્લવની યોજનાના મુખ્ય સૂત્રધાર હતા. ખબર પડતા જ પ્રીતિલતા સૂર્યસેનને મળવા ગઈ અને પોતાની આકાંક્ષા અને ભાવનાઓ વ્યક્ત કરી. સૂર્યસેન એની ભાવના જોઈને ખૂબ પ્રભાવિત થયા. એણે કહ્યું, ચોક્કસ તું દેશ માટે ઘણું બધું કરી શકે છે. પ્રીતિલતાએ પોતાની મુખ્ય મૂળ સમસ્યા રજૂ કરતાં કહ્યું કે હું ઘણું બધું કરવા માગું છું, પરંતુ કૌટુંબિક જવાબદારી વધારે છે અને સાથીદારો પણ નથી મળતા. બતાવો, આવી સ્થિતિમાં શું કરું?
સાથી તો એક નહીં અનેક છે બેન. સૂર્યસેને બેન કહીને જાણે કે પ્રીતિલતાનું હૃદય જીતી લીધું. આજ સુધી કોઈએ એને આ સંબોધનથી બોલાવી નહોતી. એના કાન આ પવિત્ર સંબંધની અભિવ્યક્તિના શબ્દો સાંભળવા માટે તડપતા હતા. કૌટુંબિક જવાબદારીઓએ સંબંધમાં એના ભાઈએ કહ્યું, જ્યારે ગુલામીની બેડીઓ તોડવામાં આવી છે તો કુટુંબની આટલી ચિંતા કરવી જોઈએ નહીં. કાંઈક ને કાંઈક વ્યવસ્થા તો થઈ જ જશે. હવે પ્રીતિલતાએ નિશ્ચય કર્યો કે ભારતીય સમાજને જ પોતાના કુટુંબ માનીને કામ કરવું પડશે. એણે કૌટુંબિક જવાબદારીઓમાંથી મુક્ત થઈને ક્રાંતિકારી આંદોલનમાં ભાગ લેવાની વાત પિતાજીને કહી ત્યારે તે અવાક રહી ગયા. સ્વતંત્રતાની માંગ કરનાર કેટલીય વ્યક્તિઓની સ્થિતિ તથા કુટુંબની ચિંતા, આ બે કારણોથી તે દુઃખી થયા અને ક્રોધે ભરાયા. પ્રીતિલતાને પિતાજીના ગુસ્સાની કોઈ ચિંતા ન કરી. જો બીજી કોઈ વાત હોત તો પોતાની ઈચ્છા દબાવીને ક્યારેય ગુસ્સો ન કરનાર પિતાજીની વાત માની લેત, પરંતુ આ પ્રશ્ન તો એના જીવન લક્ષ્ય અને દેશ સેવાનો હતો. આ પ્રશ્ન પર તો પિતાજી તો શું પોતાની સાથે સમજૂતી કરી શકતી નહોતી. દ્રઢ નિશ્ચય સાથે એણે પોતાનો સંકલ્પ બનાવી લીધો અને સૂર્યસેનના સંગઠનમાં દાખલ થઈ ગઈ. આ સંગઠનમાં રહીને એણે બધા હથિયારો ચલાવવાનું શીખી લીધું. નિશાનબાજી અને બંદૂક ચલાવવાનો એટલો સારો અભ્યાસ પણ કરી લીધો તો એ થોડા જ સમયમાં સંગઠનના કાર્યમાં ભાગ લેવા યોગ્ય બની ગઈ. સૂર્યસેન અને પ્રીતિલતાના સંગઠનને જ્યારે ખબર પડી કે ચટગાંવ પાસે બ્રિટિશ સેનાનો એક શસ્ત્રોનો ગુપ્ત ખજાનો છે, ત્યારે બંને નિશ્ચય કર્યો કે ગમે તેમ થાય પણ આ શસ્ત્રો લૂંટવા જ જોઈએ. એમાં જોખમ ઘણું હતું. સંગઠન પાસે સાથીદારો ઓછા હતા, કામ મુશ્કેલ હતું. ગણ્યા ગાંઠ્યા સાથીદારો બંદૂકધારી બ્રિટિશ સેનાનો સામનો કેવી રીતે કરી શકશે? લડાઈનો તો કોઈ અનુભવ જ નહોતો હોવાને કારણે સૂર્યસેન તથા એના દળના સાથીઓએ પ્રીતિલતાને ત્યાં રોકાવા માટે કહ્યું, પરંતુ તેણે દ્રઢતાપૂર્વક ના પાડી અને કહ્યું કે દળની સાથે આમે સંખ્યા અને સાધન ઓછા છે, ઉપરથી તમે મને આવવાનું ના કહો છો તો હું કઈ રીતે અહીં રોકાવાની નથી. મરીશ તો બધાની સાથે અને કામ કરીશ તો હમણાં જ. જીદ કરીને પ્રીતિલતાને સાથે લઈ જવી પડી. નિર્ણય અને સાહસ તથા ધીરજ સાથે પોતાનું કામ કરનારી પ્રીતિલતાએ આ અવસર પર અદ્ભુત શૌર્ય અને પરાક્રમ કર્યું. આ લૂંટમાં એણે મહત્ત્વનો ભાગ ભજવ્યો. આ પરાક્રમને લીધે તે સંગઠનની પ્રતિષ્ઠિત સદસ્યા બની ગઈ. લૂંટમાં મળેલા હથિયારો અને ધનથી દળને એક સુદૃઢ આધાર મળ્યો અને ક્રાંતિકારી તથા સાહસિક યુવાનોને સંગઠિત કરવામાં આવ્યા. હવે દેશપ્રેમી યુવકોની એક નાની સૈનિક ટુકડી બની ગઈ. એપ્રિલ 1930ની સફળ લૂંટથી ક્રાંતિકારીઓનો આત્મવિશ્વાસ અને મનોબળ વધી ગયું. હવે પ્રીતિલતાના દળ પાસે પૂરતા સૈનિક, શસ્ત્રો તથા સાધન હતા, પરંતુ અંગ્રેજ સેનાની તુલનામાં તો નહીં જેવું જ હતું. છતાં પણ તે પોતાના મનોબળ, નિષ્ઠા અને સાહસને કારણે અંગ્રેજો માટે માથાનો દુખાવો બની ગયા. વાસ્તવમાં શક્તિનો સંબંધ સંખ્યા કે સાધનોથી નહીં, પણ એના સ્તોત્ર અને અંતઃકરણ છે. બધામાં ભાવના, સાહસ અને ધ્યેય નિષ્ઠા હતી. જલાલાબાદમાં બ્રિટિશ સેના તથા ક્રાંતિકારીઓ વચ્ચે ઝપાઝપીમાં બંને પક્ષોના લોકો માર્યા ગયા. ક્રાંતિકારીઓની ટુકડી આગળ વધી અને જલાલાબાદના પહાડ પરથી નીચે ઉતરીને ત્યાં છાવણીમાં ઘૂસી. અહીંયા અંગ્રેજ સૈનિકોની સંખ્યા વધારે હતી, એટલે પ્રીતિલતાએ પોતાની ટુકડીને છાપામાર પદ્ધતિથી લડવાની સલાહ આપી. બધા સાથીઓએ છૂટા પડીને મોરચો સંભાળી લીધો. સૂર્યસેન તથા પ્રીતિલતા પણ છૂટા પડ્યા. પોલીસ અને સેનાને ખબર પડી ગઈ કે બધા લોકો ફેલાઈ ગયા છે, તો એમને શોધવા માટે બધા સૈનિકો નીકળી પડ્યા. પ્રીતિલતાએ બ્રિટિશ સૈનિકોનો હિંમતથી મુકાબલો કર્યો. થોડા સમય પછી યુરોપીય ક્લબ પર હુમલો કરવા માટે પ્રીતિલતાને દળના નેતા તરીકે ચૂંટવામાં આવી.
પ્રીતિલતાના નેતૃત્વમાં એના સાથીદારોએ દ્રઢતા અને આત્મવિશ્વાસ સાથે ક્લબ પર હુમલો કર્યો. આ હુમલા દરમિયાન પ્રીતિલતા ઘાયલ થઈ ગઈ અને પોલીસે બધાને ઘેરી લીધા. એણે પોતાના સાથીઓને ભાગી છૂટવા માટે કહ્યું તો ઘાયલ અવસ્થામાં ચાલી શકે તેમ નહોતી. સાથીદારો એને ખભા પર ઉઠાવીને લઈ જવાની ચેષ્ટા કરવા લાગ્યા. સંકટના વાદળો ઘેરાતા જોઈને પ્રીતિલતાએ પોતાની ચિંતા કર્યા વગર દળની નાયિકા હોવાને નાતે હું બધાને આજ્ઞા આપું છું કે તરત જ અહીંથી ભાગી નીકળો. શિસ્તનું ધ્યાન રાખીને પ્રીતિલતાના સાથીદારોને આંખમાં આંસુ લઈને ભાગી જવું પડ્યું. પ્રીતિલતા નહોતી ઈચ્છતી કે એના લીધે બધા જ પકડાઈ જાય. સૈનિકોનો ઘેરો સાંકડો થતો ગયો. ઘાના દર્દથી પ્રીતિલતાની વેદના વધી ગઈ અને એને લાગ્યું કે હવે તે પડી જશે, એટલે ખિસ્સામાંથી ઝેરની પડીકી કાઢી એના મોંમાં મૂકી દીધી અને બ્રિટિશ સૈનિકો સાથે જે ભારતીય સૈનિકો હતા એમને ધિક્કારતા કહ્યું કે દેશદ્રોહીઓ, તમારા ગંદા હાથ મારા શરીર પર સ્પર્શી શકશે નહીં. હું જઈ રહી છું, પરંતુ યાદ રાખજો કે જે લોકોના વફાદાર બનવા માટે તમે લોકો તમારો ધર્મ વેચી રહ્યા છો તે વધારે દિવસ ટકશે નહીં. આ 24 સપ્ટેમ્બર 1932ની વાત છે, જ્યારે એક દેશભક્ત સાહસિક વીરનારી માતૃભૂમિ માટે શહીદ થઈ ગઈ. સ્વાભિમાન અને દેશભક્તિના રૂપમાં એણે જે ઉદાહરણ રજૂ કર્યું તે આજના સમયમાં ભલે વ્યવહારુ ન હતું, પરંતુ ભાવનાઓ અને ગુણોના રૂપમાં અનુકરણીય છે. અસ્તુ.